હાલમાં શિયાળુ પાકના વિવિધ વાવેતરની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે જૂનાગઢ જિલ્લામાં છેલ્લા આઠ દિવસમાં ઓગણચાલીસ હજાર પાંચસો વીસ હેક્ટરમાં ઘઉંનું વાવેતર વધ્યું હોવાનું જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું. ખેડૂતો હાલ મુખ્યત્વે ઘઉંના વાવેતરને પ્રાધાન્ય આપી રહ્યા છે. હવામાનમાં અનુકૂળ રહેતા તેમજ જમીનમાં ભેજનું પ્રમાણ વધારે હોવાને કારણે ઘઉંની સાથે ધાણા તેમજ ચણાનું વાવેતર પણ થઈ રહ્યું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે જૂનાગઢમાં ઘઉં, ધાણા તેમજ ચણાનું વાવેતર વધારે થવાનો અંદાજ છે.
જી સર, જૂનાગઢ જિલ્લામાં ઘઉંનું વાવેતર વધ્યું છે, શું કહેશો?
આ ચાલુ સિઝન આપણે રવિ જે શરૂ થઈ એમાં જોઈએ તો ઘઉંનું વાવેતર સારા એવા પ્રમાણમાં થઈ રહ્યું છે. ખાસ કરીને વિસાવદર, ભેસાણ એ બાજુ વાવેતર સારા પ્રમાણમાં થઈ ગયું. થોડુંક કમોસમી વરસાદ જે ઓક્ટોબરમાં થયો એને કારણે ખેડ બાજુના વિસ્તારમાં થોડું વાવેતર મોડું થાય એવું જણાય છે, પણ હાલ ઘઉંનો વાવેતર વિસ્તાર વધતો હોય સતત એવું ધ્યાને આવી રહ્યું છે. ગયા વખતના કુલ બે લાખ પિસ્તાલીસ હજાર વાવેતર પૈકી અત્યારે આપણી પાસે એક લાખ એકતાલીસ હજારમાં વાવેતર વિસ્તાર રિપોર્ટ થયો છે. એમાં ઘઉંમાં મેજોરિટી સત્યોતેર હજાર ઉપરનો વાવેતર વિસ્તાર છે. ત્યારબાદ ચણા અને પછી ધાણા અને એ પ્રમાણેના વાવેતર થઈ રહ્યા છે. ખેડૂતોને ખાસ અમે એક અનુરોધ કે વિનંતી કરવાની કે સમયસર વાવેતરનો સમયગાળો આ નવેમ્બરમાં આમ તો પૂરો થાય ગણાય, પણ હજી ઠંડીની જે એટલે કે વાવેતરનું જે ટેમ્પરેચર અથવા એનું જે તાપમાન હોય તે પ્રમાણે જોઈએ તો હવે ધીરે ધીરે શરૂ થઈ ગયું છે. પણ થોડું ઘણું જો મોડું વાવેતરની પરિસ્થિતિ ઊભી થાય તો ટૂંકા ગાળાની જાતો આપણી જે છે જી ડબલ્યુ એકસો તોતેર, બસો તોતેર એવી આપણે વાવેતર કરીએ તો પાછળથી આપણને સમયસર એનું ઉત્પાદન મળે. એટલે એ ખાસ તમે જ્યારે સમયગાળો કરો ને પાછળ ઉનાળામાં કોઈ વાવેતરનું આયોજન હોય, આ પ્રમાણે થોડું ટૂંકા ગાળાની જાતનું પણ આયોજન હાથ ઉપર રાખીએ તેવી વિનંતી.
ખાસ કરીને છેલ્લા આઠ દિવસમાં વાવેતરનું પ્રમાણ વધ્યું છે, શું કહેશો?
હા, એટલે મેં કીધું એમ જેમ ઠંડી હવે શરૂ થઈ ગઈ એટલે વાવેતર પૂર જોશમાં ચાલશે એકસાથે લગભગ, અને આમેય તે ડિસેમ્બર પંદર સુધીમાં આ વાવેતર પૂરું કરવું જોઈએ જો ઘઉંનું કરવું હોય તો એ હિસાબે. તો પાછળથી એને વધારે લંબાઈની અથવા તો પાછળથી જે તાપમાન વધારો થાય છે એને કારણે કોઈ ઉત્પાદનમાં ઘટાડો ન થાય. ખાસ તો સમય તાપમાનનો જાળવવાનો હોય છે વાવેતરનો, અને જે અત્યારે માફક છે, અનુકૂળ છે એવું કહી શકાય. એટલે આ ઝડપી વાવેતર આપણને જોવા મળે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.